સખિયા જાગો રે, છેલ્લામાં છેલ્લો ફેરો છે.
સુતી સખિયા જાગો રે, છેલ્લામાં છેલ્લો ફેરો છે.
આ માન બડાઈને મેલો રે, છેલ્લામાં છેલ્લો ફેરો છે.
આ માન બડાઈને મેલો રે, છેલ્લામાં છેલ્લો ફેરો છે.
આ સોનાનો સૂરજ ઉગ્યો છે.
આ સોનાનો સૂરજ ઉગ્યો છે.
આ આત્મ જ્યોત જલાવો રે, છેલ્લામાં છેલ્લો ફેરો છે.
આ આત્મ જ્યોત જલાવો રે, છેલ્લામાં છેલ્લો ફેરો છે.
આ મનુષ્ય અવતાર આવ્યો છે.
આ મનુષ્ય અવતાર આવ્યો છે.
આ જન્મ મરણ ભય ટાળો રે, છેલ્લામાં છેલ્લો ફેરો છે.
આ જન્મ મરણ ભય ટાળો રે, છેલ્લામાં છેલ્લો ફેરો છે.
આ અવસર રૂડો આવ્યો છે.
આ અવસર રૂડો આવ્યો છે.
આ ભેદ ભરમને કાઢો રે, છેલ્લામાં છેલ્લો ફેરો છે.
આ ભેદ ભરમને કાઢો રે, છેલ્લામાં છેલ્લો ફેરો છે.
આ મારું મારું મિથ્યા છે.
આ મારું મારું મિથ્યા છે.
આ પોતે પોતાને જાણો રે, છેલ્લામાં છેલ્લો ફેરો છે.
આ પોતે પોતાને જાણો રે, છેલ્લામાં છેલ્લો ફેરો છે.
આ રૂપ ગુણમાં શું મોયા છો?
આ રૂપ ગુણમાં શું મોયા છો?
આ નામ નગરમાં આવો રે, છેલ્લામાં છેલ્લો ફેરો છે.
આ નામનગરમાં આવો રે, છેલ્લામાં છેલ્લો ફેરો છે.
હરિ તો સૌમાં હાજર છે.
આ હરિ તો સૌમાં હાજર છે.
આ હું મેલીને હાલો રે, છેલ્લામાં છેલ્લો ફેરો છે.
આ હું મેલીને હાલો રે, છેલ્લામાં છેલ્લો ફેરો છે.
આ ગુરુ ચરણે આરો છે.
આ ગુરુ ચરણે આરો છે.
આ મુક્તિ પદમાં માલો રે, છેલ્લામાં છેલ્લો ફેરો છે.
આ મુક્તિ પદમાં માલો રે, છેલ્લામાં છેલ્લો ફેરો છે.
આ મોહન રામનો મેળો છે.
આ મોહન રામનો મેળો છે.
કઈ પુષ્પા નામને જાણો રે, છેલ્લામાં છેલ્લો ફેરો છે.
આ પુષ્પા નામે જાણો રે, છેલ્લામાં છેલ્લો ફેરો છે.
બોલો સદગુરુ મહારાજ.
મહારાજની જય.
જે સુતી સખિયા જાગો રે, આ સુરતા છે ને એ આમાં સુતી છે, એટલે પરમાત્માનું મળવાનું મન નથી થતું આપણને. જો બધુંય મળવાનું, આ મેળવવાનું મન થાય, પણ પરમાત્માને મેળવવો છે એવું મન ક્યારે થાય છે કે આપણે આ કૃષ્ણને ને કે આ સ્વામિનારાયણને ગમે ને ભજી છે, પણ એ મને ક્યારે મળે? અત્યારે તો આપણે મૂર્તિને પૂજી છે ને, તો મૂર્તિ છે એ તો સ્વામિનારાયણની કે કૃષ્ણની મૂર્તિ ને, પણ એ કૃષ્ણ તો નથી, એ મૂર્તિ તો નથી. પણ આપણે તો શું જોઈશી? મૂર્તિ હાટુ થઈ, કૃષ્ણ હાટુ થઈને જ કૃષ્ણની મૂર્તિ ભજી છે.
એટલે સ્વામિનારાયણને ભજી તો સ્વામિનારાયણ હાટું થઈને આપણે સ્વામિનારાયણની મૂર્તિ ભજી છે, તો સ્વામિનારાયણ આપણે ક્યારે મળે? એને તો મળી ગયા હતા સહજાનંદ સ્વામીને. હે હા, એવા સદગુરુ મળ્યા ત્યારે એને સમજાવ્યું, આ આત્માને બોધ આપ્યો.
એવા ગુરુ ઊંચા હોય.
અને આ મીરાબાઈને આ બધાને આત્મબોધિ આત્મા સત્સંગી છે એ સદગુરુ મળ્યા ત્યારે બધાનું કારણ શરીર જઈને જન્મ મરણ ત્યારે મળ્યા. તો આપણે ખાલી સેવા કરવી અને એ કાનાની અને મૂર્તિની, પણ આ પ્રગટ છે એને શું કરવાનું? આપણે છોકરીના છોકરાને લગ્ન કરવા હોય તો આ પ્રગટ જોહે ને ઘરરાજો કે હો ભાઈ પ્રગટ જોહે, હે કે આ કૃષ્ણની મૂર્તિને આપણે છે, હે કે એની હારે તો આપણે વરાવી દીધી, કે ફોટો હશે તો ફોટા હારે જ નહીં વરાવી દે, પણ આપણે તો હું ફોટો લઈને બેઠા છીએ લ્યો, અને મૂર્તિ લઈને બેઠા છે, પણ આપણે તો આત્માના ધણીને મળવું છે. આત્માનો ધણી કોણ છે? આપણે આ દેહનો ધણી છે એમ આત્માનો ધણી હોય તો એમાં આત્માની મૂર્તિ બધાને, આ કૃષ્ણની મૂર્તિ, સ્વામિનારાયણની મૂર્તિ, બધી મૂર્તિ છે, પણ એ એને મળવું ક્યારે? આપણે ભક્તિ શું કામ કરી છે? કે એને મેળવવા માટે. હવે રામાયણ આખી આપણે વાંચતા હોય તો શું કામ વાંચતા હોય? કે રામને મળવા હાટુ થઈને. આપણે શું કામ ભક્તિ કરી છે એ આપણને ખબર નથી. જો ભક્તિ શું કામ કરી છે આપણે?
મેળવવા, જ્ઞાન મેળવવા.
હે?
રામને મેળવવા.
ના ને તો એ તો ઠીક, પણ આપણે જે રામને ભજતા હોય તો રામને મળવું હોય ત્યારે જ આપણે ભજી રામને, શું કામ ભજી? સહજાનંદ સ્વામીને આપણે ભજતા હોય તો સહજાનંદ સ્વામી આપણને બહુ ગમતા હોય ને આપણે મેળવવા હોય અને તો જ આપણે એને ભજીને.
એ આપણા દેહને છે ને જ્ઞાનરૂપી યોગ કરવો પડે ત્યારે મળે.
હા, હા, યોગ કરવો પડે ત્યારે મળે, એમને ન મળે. અને એ કોક પરખાવે, પારખું હોય પરખાવે. જો હીરા બધા આ તમે બધામાં હીરા જ છે, પણ પારખું હોય પરખે કે આ હીરો જ છે, બધા હીરા જ છે આ, નકર તો બધા મનુષ્ય જ દેખાયા. પણ જે પારખું છે એ દ્રષ્ટિ તમને આપે ગુરુ, એટલે તમે આ હીરા છે તો આની અંદર પરમાત્મા છે, આની અંદર આત્મા છે, આની અંદર આત્મા છે, સીધો આત્મા દેખાય તમને. અને આત્મા એ છે એ પરમાત્મા છે. આપણે કઈ છીએ પણ આપણે ઓળખાણ નથી, પારખ નથી આપણને.
અમને પારખ ના
એટલે પારખ છે ને એ આ સદગુરુ પારખ હાથ થઈને કરાવે છે. પારખ કરાવવા માટે જ સદગુરુની જરૂર છે. અને જો કંઠી બાંધી કંઠી બંધાવી કે કાન ફૂંકાવી તો આપણને ક્યાં મળે છે? મળ્યો છે કોઈને? જો મળ્યો હોય તો કયો. કંઠી બાંધે આપણને મળી ગયા હોય કૃષ્ણ કે સહજાનંદ સ્વામી કે ગમે એ આપણે જેને ભજતા હોય આપણને મળ્યા.
તો ભક્તિ કરો તો મળે, એમ થોડા કઈથી બાંધે મળી
સવાર
અને ઈ તારે આપણને ક્યાંય
જાય.
હા,
એનો આત્મા જો તમે એનું જ્ઞાન જોવો કે આપણો આત્મા એને જોડાઈ દો તો જડે.
પણ.
જોડે નથી. એ આત્મા અને પરમાત્મા બે થઈ ગયા સામા. હું અને સહજાનંદ બે થઈ ગયા. હવે એક કરવો હોય તો એ કોણ કરે?
કોણ કરે? ગુરુજી કરે.
આપણે આ બધાય આ બધી મૂર્તિ છે.
ગુરુજી આપણને ગમે એમ આપણો ઊંચો હોય ને એટલે આપણને ગુરુજી તારે છે.
હા, હા, ગુરુજી જ્ઞાન આપે. હા.
હા, એટલે
ગમે ત્યાં જાઓ ને ત્યાં તારી દે આપણને.
પણ અટકળ છે નહીં, અટકળ છે નહીં, અટકળ.
એનું કેચઅપ જ એવું હોય.
અને ઓલું તો સ્વયં તમને પ્રકાશ થઈ કે હું તરી જ ગઈ, તરતા આવડી જ ગયું. પણ કોક તરતું હોય ને આપણે દેખાડે દ્રશ્ય કે આ તરે છે, તો આપણે તરી ન જાય, એમાં પડવું પડે, આપણે પડવું પડે તો સદગુરુ ચરણે જવું પડે, સદગુરુનો બોધ લેવો પડે, ઉપદેશ લેવો પડે.
એમ પડવું
તો અહીંયા આપણને કે આત્મા દિવ્ય પ્રકાશ.
હા, હવે તમે આ પાણી ભર્યું છે, તમે કાંઠે ઊભા છો અને તમને કોઈ શીખવાડે કે આમ તરજે ને આમ તરજે, તમને આવડી જાય?
ન આવે.
તો પડવું પડે ને. એટલે સદગુરુ તમને તરતા અને તારતા શીખડાવે, તમે બીજાને હોતા.